સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે વિકસિત ભારત એકતા પદયાત્રાનું આયોજન કરાશે. જિલ્લા અને રાજ્ય સ્તરે વિવિધ સ્થળે આયોજન કરવામાં આવશે. જે અંગે ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદમાં જાણકારી આપવામાં આવી હતી.
સરદાર પટેલની 150મી જન્મજયંતી નિમિત્તે યુવા બાબતો અને રમતગમત મંત્રાલય માય ભારત દ્વારા વિકસિત ભારત પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેની માહિતી માટે સાંસદ મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે યુવાનોમાં રાષ્ટ્રીય ગૌરવ જગાડવા, સામાજિક જવાબદારીને પ્રોત્સાહન આપવા અને એકતાની ભાવનાને મજબૂત કરવાનો આશય સાથે સરદાર @150 યુનિટી માર્ચ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત જિલ્લા સ્તરે અને તે બાદ રાજ્ય સ્તરે એકતા પદયાત્રાનું આયોજન કરાયું છે. ભરૂચ જિલ્લામાં આ એકતા પદયાત્રા સાંસદ મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં તેમજ રાજ્ય સ્તરની યાત્રા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાશે, જેમાં વિવિધ સામાજિક, શૈક્ષણિક, સરકારી સંસ્થાઓ, ભાજપના કાર્યકરો સહિત પ્રજાજનો જોડાશે. આ દરમિયાન નિબંધ, ક્વિઝ સહિત વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવશે. આ એકતા પદયાત્રામાં સામેલ થવા અપીલ કરવામાં આવી છે. પત્રકાર પરિષદમાં સાંસદ મનસુખભાઈ વસાવા સાથે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, એસડીએમ મનીષા માવાણી, માય ભારતના પંકજ યાદવ સહિત અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, મોદી સાહેબની સરકાર આવી છે ત્યારથી દેશને એક અખંડ ભારત રાખવા માટે અને અખંડ ભારત પૂરતું જ નહીં, ભારતનો એક સર્વાંગી વિકાસ થાય, સમાન વિકાસ થાય, બધા જ એંગલથી રાષ્ટ્રનો એક વિકાસ થાય, એના માટે ભારત સરકારની અનેક પ્રકારની વિકાસલક્ષી યોજના છે, રોજગારલક્ષી યોજનાઓ છે, ગરીબલક્ષી યોજના છે, ખેડૂતલક્ષી યોજનાઓ છે. ઇન્ડસ્ટ્રીઝ દેશમાં આવે અને દેશને એક વિકાસના માર્ગે લઈ જઈ શકાય અને ઇન્ડસ્ટ્રીઓના કારણે હજારોને લાખો યુવાનોને રોજગારી મળે છે. માળખાગત સુવિધા દરેક રાજ્યને, દેશને બધી જ પ્રકારની ચિંતા કરી સરકાર ખૂબ આગળ વધી છે. દેશ આઝાદ થયા પછી પ્રથમ વખત એવી સરકાર મળી છે કે જે રાષ્ટ્રીય વિચારધારાવાળી સરકાર. દેશ આઝાદ થયા પછી જે પણ કોઈ સરકારો આવી છે એ ફક્ત એ પાર્ટીની ચિંતા કરી હશે કે પાર્ટીની સરકાર છે, સમગ્ર ભારતની ચિંતા નથી કરી કે ભારતની અખંડિતતા માટે વાત નથી કરી કે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સપનું જે છે એ સપનું પૂર્ણ કરવા માટે ભારત ક્યારેય તૂટે ના, એક એક દેશના નાગરિકત્વમાં એક રાષ્ટ્રીય ભાવના કેળવાય કે રાષ્ટ્રીય વિચારધારા જન જન સુધી પહોંચે એવો પ્રયાસ થયો નથી. પ્રથમ વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી સરકાર તો ચલવે છે, પાર્ટી પણ ચાલે છે, પણ સાથે સાથે રાષ્ટ્રીય વિચારધારા મજબૂત બને એના માટે આવા અનેક પ્રકારના કાર્યક્રમો સરકાર અને પાર્ટી કરી રહી છે.
पूरे देश के अंदर हर एक विधानसभा, हर एक लोकसभा के अंदर ये प्रेस कॉन्फ्रेंस हमारी की जा रही है। 31 अक्टूबर तक, 31 अक्टूबर को 102 हमारी ये पदयात्राएं हमारे देश के अंदर हो चुकी हैं अलग अलग जिलों के अंदर, और हम गुजरात के अंदर हर एक विधानसभा के अंदर ये प्रेस कॉन्फ्रेंस करने जा रहे हैं। इस प्रेस कॉन्फ्रेंस के माध्यम से हमारा एक मैसेज जो हमारे देश के लोगों को, हमारे ज़िले के लोगों को जो एक जाएगा वो ये है कि यूनिटी इन डाइवर्सिटी।
26 નવેમ્બરથી જે પદયાત્રા યોજાવાની છે કરમસદથી કેવડિયાની ગુજરાતમાં, તો એમાં આ પદયાત્રામાં એનો પદયાત્રાનો એક સંદેશ છે એકતા માટેનો. જે રીતે સરદાર પટેલે 562 રજવાડાઓને એકત્ર કરી અને એક ભારતનું નિર્માણ કર્યું, સંગઠિત ભારતનું, શ્રેષ્ઠ ભારતનું, એ રીતના આ પદયાત્રાનો પણ ઉદ્દેશ છે.